મિત્રો, ગુજરાતમાં SIRની કામગીરી શરૂ થઈ ગઈ છે અને SIR અંતર્ગત ગણતરી ફોર્મ ભરવાના હોય છે અને તમને BLO આવું ફોર્મ પણ આપી ગયો હશે. હવે મિત્રો, SIR form ભરવામાં ઘણા મિત્રોને એવી કન્ફ્યુઝન છે કે જે સ્ત્રીના લગ્ન થઈ ગયેલા હોય તેની વિગત કઈ રીતે ભરવાની, તેની વિગત તેના પતિના આધારે કે સાસુ સસરાના આધારે ભરવાની કે પછી મમ્મી પપ્પાના આધારે, દાદા દાદીના આધારે ભરવાની, અને એવી પણ ઘણી બધી કન્ફ્યુઝન હોય છે. તો આ એક વિડીયોમાં હું આ કન્ફ્યુઝન દૂર કરવાનો છું. વિડીયો આખો જોશો એટલે તમને બધી વસ્તુ સમજમાં આવી જશે. તો કંઈક આવું ગણતરી ફોર્મ BLO તમને આપી ગયા હશે. હવે અહીંયા સૌપ્રથમ તો ભારતનું ચૂંટણી પંચ અને નીચે લખેલું હશે ગણતરી ફોર્મ અને તેની નીચે તમારા BLOનું નામ અને મોબાઈલ નંબર લખેલો હશે. અને ત્યારબાદ અહીં તમારી અમુક પર્સનલ ડિટેલ હશે, જેમ કે અહીંયા તમારો નામ, મોબાઈલ નંબર અને તમારું સરનામું હશે. અહીંયા જે કંઈ પણ ડિટેલ હશે તે અત્યારની માહિતી મુજબ હશે, એટલે કે તે 2002નું નહીં હોય. ત્યારબાદ અહીં વિધાનસભા મતદાર વિસ્તારનું નામ, નંબર, વિભાગનું નામ અને ક્રમ નંબર અહીં તમને દેખાડી દેશે. ત્યારબાદ અહીં QR code હશે અને ત્યારબાદ અહીં તમારો પ્રિન્ટેડ ફોટો હશે કે જે તમે ચૂંટણી કાર્ડ બનાવતી વખતે આપેલો હતો. આટલી વિગત તમને અહીં ઓલરેડી ફોર્મમાં ભરેલી મળી જશે, જે તમારે ભરવાની રહેતી નથી. અને હવે શરૂઆત થાય છે. સૌપ્રથમ તો અહીંયા તો હાલનો ફોટો ચોંટાડો એવું લખેલું છે, ત્યાં આગળ તમારે હાલનો તમારો મસ્ત એવો ફોટો લગાવી દેવાનો છે. ત્યારબાદ તમે નીચે સ્લાઇડ કરશો એટલે ફોર્મનો પહેલો ભાગ શરૂ થઈ જશે. હવે મિત્રો, અહીંયા જે વિગત તમારે ભરવાની આવશે તે તમારે હાલની સ્થિતિ પ્રમાણે ભરવાની છે, એટલે કે અહીં 2002ની સ્થિતિ મુજબ કાંઈ પણ ભરવાનું રહેતું નથી. ફોર્મના શરૂઆતના ભાગમાં તો સૌપ્રથમ તો જન્મ તારીખ, અહીંયા તમારી જન્મ તારીખ લખો. આધાર કાર્ડ નંબર વૈકલ્પિક, એટલે કે અહીંયા તમારે આધાર કાર્ડનો નંબર લખવો હોય તો અહીં લખી શકો છો અને જો તમે ના લખવા ઈચ્છતા હો તો પણ ચાલશે. ત્યારબાદ મોબાઈલ નંબર લખી દો. પિતા અથવા તો વાલીનું નામ અહીં લખી દો. અહીં તમારા પિતાનું નામ લખશો. અમુક કિસ્સામાં કોઈ પરિણીત સ્ત્રીના પિતા અવસાન થઈ ગયેલા હોય તેવું પણ બને, પરંતુ તેમાં મૂંઝાવાનું નથી. પિતા અવસાન થઈ ગયેલા હોય તો પણ તેની વિગત તમે અહીં ભરી શકો છો, પરંતુ 2002માં તમારા પિતાનું ચૂંટણી કાર્ડ હોવું જોઈએ, મતદાર યાદીમાં નામ હોવું જોઈએ, કારણ કે એના આધારે આગળ ડિટેલ ભરવાની રહેશે. અને ત્યારબાદ પિતા ઓબ્લિક વાલીનો મતદાર ઓળખ નંબર, તમારા પિતાના ચૂંટણી કાર્ડનો નંબર અહીં લખી નાખો. અહીંયા હાલ પ્રમાણે તમારે લખવાનો છે. અને મિત્રો, અહીંયા સાથે સાથે લખેલું છે જો ઉપલબ્ધ હોય તો, એટલે કે જો તમે લખવા ઈચ્છો તો લખો, નહીંતર આને તમે સ્કીપ કરી શકો છો. તો અહીં ડેશ મારી દેશો. ત્યારબાદ અહીં માતાનું નામ અહીં લખી દેશો. માતાનો મતદાર ઓળખ નંબર જો ઉપલબ્ધ હોય તો, માતાના ચૂંટણી કાર્ડનો નંબર જો તમે લખવા ઈચ્છતા હોય તો અહીં લખી શકો છો અને ના લખવા ઈચ્છતા હોય તો પણ ચાલશે. ત્યારબાદ જીવનસાથીનું નામ જો લાગુ પડતું હોય તો. હવે તમારા પતિનું નામ તમારે અહીં લખી દેવાનું છે. મેં અહીં ટૂંકમાં લખેલું છે અમિતભાઈ ખાંભલિયા, પરંતુ તમે તમારા પતિના પિતાના નામ સહિત આખું નામ પણ લખી શકો છો. જે કાંઈ પણ આખું નામ હોય તે લખી દેશો. ત્યારબાદ જીવનસાથીનો મતદાર ઓળખ નંબર જો ઉપલબ્ધ હોય તો તમારા જીવનસાથીનો, તમારા પતિનો ચૂંટણી કાર્ડનો નંબર અહીં તમારે લખવાનો છે, જો તમે લખવા ઈચ્છતા હોય તો, નહીંતર તમે એને છોડી શકો છો. તો મિત્રો, ફોર્મનો શરૂઆતનો આટલો ભાગ જે છે આપણે ભરી દીધો છે. હવે આપણે નીચેની આ જે ડિટેલ છે તે ભરવાની છે. તો સૌપ્રથમ તો અહીંયા આપણે જે બેનનું ફોર્મ ભરીએ છીએ તેનું નામ છે નૈનાબેન અમિતભાઈ ખાંભલિયા. અમિતભાઈ એ તેમના પતિનું નામ છે. તો હવે આપણે આગળ વધીએ, નીચે સ્લાઇડ કરું એટલે અહીં ફોર્મની બે બાજુ આવી જશે, જેમાં સૌપ્રથમ છે છેલ્લા SIRની મતદાર યાદીમાં મતદારની વિગતો. એટલે કે મિત્રો, 2002માં જો તમારું ચૂંટણી કાર્ડ હતું, તમારું મતદાર યાદીમાં નામ હતું, તો તમારે અહીં પોતાની 2002ની મતદાર યાદી મુજબની ડિટેલ જ તે લખવાની છે. પરંતુ મિત્રો, 2002માં મતદાર યાદીમાં નામ હોય તેવું ત્યારે જ બને કે જ્યારે પરિણીત સ્ત્રીની ઉંમર 41-42 વર્ષ કે એનાથી વધારે હોય, કારણ કે તો જ તે 2002માં મતદાર તરીકે નોંધાયેલા હોય. પરંતુ જો તમારી ઉંમર 41 વર્ષથી નીચેની હોય તો તમારા પાસે 2002માં ચૂંટણી કાર્ડ ના હોય, કારણ કે 2002માં તમારી ઉંમર 18 વર્ષ પૂરી ના થયેલ હોય. તો જે પ્રમાણે મેં કીધું, જો તમે મોટી ઉંમરના છો, 41 વર્ષથી ઉપરના પરિણીત સ્ત્રી છો, તો તમારે 2002ની ચૂંટણી કાર્ડની ડિટેલ અહીં લખી દેવાની છે. જેમ કે મતદારનું નામ, એટલે તમારું નામ 2002માં જે રીતે હતું તે રીતે લખશો. મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો 2002ના ચૂંટણી કાર્ડ મુજબ જે કંઈ પણ ચૂંટણી કાર્ડનો નંબર હતો તે અહીં લખશો, જો ઉપલબ્ધ હોય તો. એટલે કે જો તમે ઈચ્છો તો એ સ્કીપ પણ કરી શકો છો, તો અહીંયા ડેશ કરી દેજો. ત્યારબાદ સંબંધીનું નામ. હવે તમે પોતાના 2002ના ચૂંટણી કાર્ડ મુજબ જ તે પોતાની વિગત ભરો છો, તો અહીં સંબંધીનું નામ લખવાની જરૂર નથી, અહીં તમે ડેશ કરી શકો છો. ત્યારબાદ અહીં સંબંધમાં તમારે પોતે લખી નાખવાનું છે. ત્યારબાદ અહીં જિલ્લો. હવે 2002ના ચૂંટણી કાર્ડ મુજબ તમારો જે કંઈ પણ જિલ્લો હતો તે તમારે અહીં લખવાનું છે. રાજ્યનું નામ અહીં ગુજરાત લખી દેશો. વિધાનસભા મત વિભાગનું નામ 2002ના ચૂંટણી કાર્ડ મુજબ વિધાનસભાના મત વિભાગનું નામ જે કંઈ પણ હતું તે અહીં લખી દેશો. ત્યારબાદ નીચે વિધાનસભા મત વિભાગનો નંબર અહીં લખશો, ભાગ નંબર અહીં લખશો અને અનુક્રમ નંબર અહીં લખશો, એટલે તમારે આ વિગત ભરાઈ જશે. પરંતુ મિત્રો, જો તમારી ઉંમર નાની છે, એટલે કે 41 વર્ષથી નીચેના હશો, તો તમારે 2002માં ચૂંટણી કાર્ડ નહીં હોય, અથવા તો તમારા જો તાજેતર લગ્ન થયેલા છે, અમુક મહિના કે અમુક વર્ષો પહેલાં જ લગ્ન થયેલા છે, તો પણ તમારા પાસે 2002માં ચૂંટણી કાર્ડ ન હોય. એવા કિસ્સામાં તમારે કરવાનું એ છે કે તમારે તમારા પિતા, માતા, દાદા અથવા દાદી આ ચારમાંથી કોઈપણના આધારે ફોર્મ ભરવું પડશે. હવે હું તમને સજેસ્ટ કરીશ કે જો તમારા પિતાનું ચૂંટણી કાર્ડ 2002માં હતું તો તેના આધારે જ તે તમારે અહીં વિગત ભરવાની છે. એટલે સૌ પ્રથમ તો અહીં લખેલું છે જે સંબંધીનું નામ છેલ્લા SIRમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગત. ત્યારબાદ અહીં નામ લખવાનું રહેશે, એટલે કે જે પરિણીત સ્ત્રી છે તેના પિતાના આધારે આપણે ફોર્મ ભરીએ છીએ તો અહીં એના પિતાનું નામ લખવાનું છે. જેમ કે હું નૈનાબેનનું ફોર્મ ભરું છું તો અજીતભાઈ મુનાભાઈ ચૌહાણ એ નૈનાબેનના પિતા છે. હવે તમારા કિસ્સામાં જો પિતાની વિગત અવેલેબલ ના હોય 2002ની તો તમે માતાના આધારે ભરી શકો છો અથવા દાદા અથવા દાદી, આ ચારમાંથી કોઈપણના આધારે ભરી શકો છો. એટલે હું મારી રીતે ફોર્મ ભરું છું, પરંતુ જો તમે માતા અથવા દાદા દાદીના આધારે ભરો છો તો તમારે પણ અહીં વિગત એ જ પ્રમાણે ભરવાની રહેશે. તો હું પિતાના આધારે ભરું છું તો અહીં નૈનાબેનના પિતાનું નામ છે અજીતભાઈ મુનાભાઈ ચૌહાણ છે, અહીં લખીશ. ત્યારબાદ મતદાર ઓળખ પત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો, એટલે કે નૈનાબેનના પિતાના ચૂંટણી કાર્ડનો નંબર અહીં લખવાનો હોય છે, પરંતુ જો ઉપલબ્ધ હોય તો તેવું લખેલું છે, એટલે કે જો હોય તો લખો, નહીંતર ચાલી જશે. તો અહીં ના હોય તો ડેશ કરી દેશો. ત્યારબાદ સંબંધીનું નામ એટલે નૈનાબેનના પિતાનું અહીં નામ લખવાનું છે. મેં લખ્યું છે મુન્નાભાઈ ચૌહાણ. જો આખું નામ હોય તો તમારે અહીં આખું નામ પણ લખી દેવાનું છે. ત્યારબાદ સંબંધ એટલે કે નૈનાબેનનો આ અજીતભાઈ સાથે શું સંબંધ થાય છે તે અહીં લખવાનું છે. એ પિતા થાય છે અજીતભાઈ નૈનાબેનના, એટલે મેં લખ્યું છે પિતા. ત્યારબાદ જિલ્લો એટલે 2002 પ્રમાણે જે કંઈ પણ નૈનાબેનનો જિલ્લો થતો હતો તેના પિયરમાં, કારણ કે તે ત્યારે સાસરીમાં તો નહોતા, એટલે તે પ્રમાણે અહીં જિલ્લો લખશો. ત્યારબાદ રાજ્યનું નામ અહીં લખશો ગુજરાત, અને ત્યારબાદ વિધાનસભા મત વિભાગનું નામ એટલે કે નૈનાબેનના પિતાના 2002ના ચૂંટણી કાર્ડની હું ડિટેલ લઈ અને આ ફોર્મ ભરું છું. એટલે 2002 મુજબ નૈનાબેનના પિતાનું જે કંઈ પણ વિધાનસભા મત વિભાગનું નામ હતું તે અહીં લખી દઈશું. ત્યારબાદ 2002 મુજબ જ વિધાનસભા મત વિભાગનો નંબર અહીં લખી દઈશું, ભાગ નંબર લખી દઈશું અને અનુક્રમ નંબર લખી દઈશું. એટલે ટૂંકમાં તમને કહું તો મિત્રો, અહીં આપણે જે વિગત ભરશું તે 2002ના ચૂંટણી કાર્ડ મુજબની જ તે હોવી જોઈએ. જો તમે આ ડાબી સાઈડની વિગત ભરતા હોય તો પણ એ 2002 મુજબની જ આવશે. અહીં જે આપણે ઉપરની વિગત ભરીએ છીએ તે જ તે હાલની આવશે. એટલે એટલું તમને સમજાઈ ગયું હશે. ત્યારબાદ તમારે થોડું નીચે સ્લાઇડ કરવાનું છે. અહીંયા તમારે પોતાની સહી કરી દેવાની છે, એટલે કે જે બેન ફોર્મ ભરે છે તેણે અહીં ખુદની સહી કરવાની છે, અથવા તો તેના કુટુંબના કોઈ પણ બીજા અન્ય સભ્ય અહીંયા સહી કરશે તો પણ ચાલશે, પરંતુ કૌંસમાં તે શું સગા થાય છે તે લખવાનું રહેશે. અથવા તો જો તમે અંગૂઠો મારો છો તો તમે સહીની જગ્યાએ અંગૂઠો પણ મારી શકો છો. તો મિત્રો, કંઈક આવી રીતે તમે પરિણીત સ્ત્રીનું ફોર્મ ભરી શકો છો. મિત્રો, આ વિડીયોથી તમને હેલ્પ મળી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા એક સબસ્ક્રાઇબથી અમને મોટિવેશન મળે છે, પૈસા બિલકુલ નથી મળતા. અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.